So hello friend, welcome back to new editing video. જે વિપુલ સુસરાનું નવું સોંગ આવ્યું હતું Fera Bije Nai Fare, જે બહુ ચાલ્યું હતું, તમને યાદ હશે ઘડિયાળ પહેરનારી. તો તે જ સોંગનું પોસ્ટર editing કરીશું, તો ખાસ કરીને વિડીયોની અંદર બન્યા રહેજો. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની મારી નમ્ર વિનંતી, જો આવા જ નવા અવનવા editing વીડિયો જોવા માટે. તો ચલો આપણે kinemasterને ઓપન કરી લઈએ. અને kinemaster પર આવ્યા બાદ તમારે આ બેકગ્રાઉન્ડની જરૂર પડશે, જે તમને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર મળી જશે. અને અહીંયાથી તમારે આને ઇફેક્ટ પર ક્લિક કરી અને એક બ્લર આપી દેવાનું છે. અને હવે જે આના સિંગર છે વિપુલ susra, તેને આપણે પીએનજી કરી રાખ્યા હતા, તો તેને અહીંયાથી લઈ લેવાના છે. અને તમારે નાના મોટા કરી અને અહીંયા જ્યાં ગોઠવવા હોય ત્યાં ગોઠવી લેવાના છે. હવે જે સોંગનું ટાઇટલ છે તેને પીએનજી કરીશું, Fera Bije Nai Fare, તો તેને કંઈક આવી જ રીતે અહીંયા ગોઠવી લઈશું. અને હવે લખશું આપણે સિંગર vipulsusra, અને અહીંયાથી આને ઓકે કરી લેવાનું છે. અને અહીંયાથી કલર તમારે પીળા કલરનો રાખવાનો છે, તમારે જે પણ રાખો તે અહીંયાથી રાખી શકો છો. થોડી ક્વોલિટી આપી અને સિંગરને કંઈક આવી જ રીતે અહીંયા રાખી લેવાનું છે. અને હવે લખવાનું છે જે આના સિંગર છે vipulsusra, તો અહીંયાથી તમારે લખવાનું છે vipulsusra અને ઓકે કરી અને અહીંયાથી આનો પણ કલર તમારે પીળા કલરમાં આપી દેવાનો છે. અને થોડી ક્વોલિટી સારી એવી મળે તે અહીંયાથી તમારે આપી દેવાની છે, જે બ્લેક કલરની. અને આને થોડું મોટું કરી અને અહીંયા આવી જ રીતે ગોઠવી લેવાનું છે. હવે ફોરકે વગેરે લેવાનું તો અહીંયાથી આપણે લઈ લઈશું અને અહીંયાથી આપણે આને ફોરકેને લઈ લઈશું. તે ફોરકેને જ્યાં આપણે ગોઠવવાનું છે ત્યાં તમે ગોઠવી શકો છો. તમે જોઈ શકો છો જ્યાં ગોઠવવું હોય ત્યાં ગોઠવી લેવાનું છે. અને હવે જે આપણે ગુજરાતી ગીતોના પોસ્ટર બનાવતા શીખો તે લઈ લઈશું સૌપ્રથમ. તો મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયાથી આપણે જ્યાં ગોઠવવું હોય ત્યાં આવી રીતે તમે ગોઠવી શકો છો. અને હવે તમારે કોઈ બેકગ્રાઉન્ડ લેવું હોય તો તમે kinemasterની અંદરથી લઈ શકો છો, તમને મળી જશે. અને તેને થોડું ક્રોપિંગ કરી લેવાનું છે અને સેન્ડ ટુ બેક થોડું મોટું કરી લેવાનું છે કંઈક આવી જ રીતે. અને થ્રી ડોટ પર ક્લિક કરીને સેન્ડ ટુ બેક કરવાનું છે. એટલે અહીંયાથી તમે જોઈ શકો છો તમારે કલર ચેન્જ કરવો છે તો અહીંયાથી તમે કરી શકો છો કંઈક આવી જ રીતે. તમારે લાલ રાખો તો લાલ રાખી શકો છો. તો મિત્રો આપણું પોસ્ટર બનીને તૈયાર થઈ ગયું છે. પોસ્ટર કેવું લાગ્યું તે ખાસ કરીને કોમેન્ટની અંદર બતાવજો. મળશું જલ્દીથી નવા editing વિડીયોની અંદર.